ટીમ india એ બાંગ્લાદેશ સામેની પ્રથમ ટેસ્ટ બસો એંસી રને જીતી લીધી છે. રવિવારે પાંચસો પંદર રનના ટાર્ગેટને ચેસ કરવા ઉતરેલી ભારતીય ટીમે બીજી ઇનિંગમાં બાંગ્લાદેશને બસો ચોત્રીસ રનમાં ઓલ આઉટ કરી દીધું હતું. ટીમે બે ટેસ્ટ મેચની સિરીઝમાં એક જીરોની લીડ મેળવી લીધી છે, ત્યારે હવે બીજી મેચ આગામી સત્યાવીસ સપ્ટેમ્બરથી કાનપુરના ગ્રીન પાર્ક સ્ટેડિયમમાં રમાશે. ત્યારે આ મેચની જીતનો હીરો રવિચંદ્રન અશ્વિન રહ્યો હતો. તેણે છ વિકેટ ઝડપી હતી, સાથે જ પહેલી ઇનિંગમાં એકસો તેર રન બનાવ્યા હતા. તો બાંગ્લાદેશ માટે કેપ્ટન નઝમુલ હસન શાંતોએ અડધી સદી ફટકારી હતી. તો ચોથા દિવસે બાંગ્લાદેશની ટીમે એકસો અઠ્ઠાવન રન અને ચાર વિકેટના સ્કોરથી રમવાનું શરૂ કર્યું હતું. તો શાંતોએ એકાવન અને સાકિબે પાંચ રન બનાવીને દાવને આગળ ધપાવ્યો હતો. તો શાંતો બ્યાસી રન બનાવી આઉટ થયો હતો અને સાકિબ પચીસ રન બનાવી આઉટ થયો હતો. જ્યારે ભારતીય કેપ્ટન રોહિત શર્માએ બીજી ઇનિંગ ચાર વિકેટ બસો સિત્યાસી રન પર ડિક્લેર કરી હતી અને બાંગ્લાદેશને પાંચસો ને પંદર રનનો ટાર્ગેટ આપ્યો હતો. તો ટીમ india પ્રથમ દાવમાં ત્રણસો ને છોતેર રન બનાવ્યા હતા, જેના જવાબમાં બાંગ્લાદેશનો પ્રથમ દાવ એકસો ને ઓગણપચાસ રનમાં સમેટાઈ ગયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.